નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ તાલુકાના બાસ્કા નજીક વડોદરા શહેરના એક દંપતીને એક્ટિવા સ્લીપ ખાઈ જતા ગંભીર અકસ્માત નડ્યો છે. દિલ્હીના રહેવાસી આકાશ છોટેલાલ ગુપ્તા અને તેમની પત્ની માનસી ગુપ્તા વડોદરામાં તેમના સંબંધીના ઘરે આવ્યા હતા, જેઓ આજે એક્ટિવા સ્કૂટર ઉપર શક્તિપીઠ મહાકાળી માતાના મંદિરે દર્શન કરવા જતા હતા. તે દરમિયાન બાસ્કા નજીક એક્ટિવા સ્લીપ થઈ જતા બંને પતિ પત્ની રસ્તા પર પટકાયા હતા. અકસ્માતમાં બંને ઇજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે હાલોલની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં માનસી ગુપ્તાએ સામાન્ય ઈજાઓ પહોંચી હોવાથી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી છે, જ્યારે આકાશ ગુપ્તાને માથામાં ગંભીર ઈજાઓ તેમજ પગમાં ફ્રેક્ચર થતા વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. મળતી માહિતી મુજબ, ચાર લોકો બે સ્કૂટર લઈને પાવાગઢ દર્શન માટે આવતા હતા, ત્યારે આ દુર્ઘટના બની હતી. કિરણ ગોહિલ, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.